નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ પોલીસ સ્ટેશન રાત્રી દરમ્યાન આંખો અંજાઈ જાય તેવી અનધિકૃત સફેદ એલઈડી લાઇટ લગાવી જતા વાહનો વિરુદ્ધ સરપ્રાઇઝ વાહન ચેકિંગ ડ્રાઈવ કરતી આંકલાવ પોલીસ. શ્રી જે આર મોથલિયા પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ રેન્જ સાહેબનાઓના તથા શ્રી એસ બી કુંપાવત ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી આણંદ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ અને શ્રી પી કે દિયોરા નાયબ પોલીસ અધિક્ષક પેટલાદ વિભાગ સાહેબનાઓની સૂચના મુજબ રાત્રિના સમયે સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે પર અવારનવાર ગંભીર એક્સિડન્ટના બનાવો બનતા હોય છે, જેમાં એક્સિડન્ટ બનવા પાછળ એક મુખ્ય કારણ વાહનોમાં આંખો અંજાઈ જાય તેવી પ્રકાશવાળી અનધિકૃત એલઈડી લાઇટ છે, જે વાહન ચાલકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચવેલ, જેને ધ્યાને લઈને આંકલાવ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ગત રાત્રે સફેદ એલઈડી લાઇટ લગાવેલા વાહનો વિરુદ્ધ સરપ્રાઇઝ ડ્રાઈવ આંકલાવ પોલીસ દ્વારા ચલાવવામાં આવી, જેમાં આંકલાવ ચોકડી, ઉમેટા ચોકડી, ગંભીરા ચોકડી એમ અલગ અલગ ટીમો બનાવીને પચાસ વાહનોનું ચેકિંગ કરતા તેર મોટા વાહનોમાં આંખો અંજાઈ જાય તેવી પ્રકાશવાળી અનધિકૃત એલઈડી લાઇટ હોવાથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. જે સરપ્રાઇઝ ડ્રાઈવમાં શ્રી D R Chaudhary E police inspector તથા આંકલાવ પોલીસ સ્ટાફ તથા જીઆરડી જવાનો જોડાયા હતા. સીઓ રાજ યુસુફભાઈ.